ભુજ તાલુકાના હબાય ગામે આવેલા પૌરાણિક વાઘેશ્વરી માતાજીના મંદિરે 2 દિવસીય પરંપરાગત લોકમેળાનો આજથી પ્રારંભ થયો છે. આજે સવારે આસો સુદ આઠમના પવિત્ર દિવસે માતાજીની આરાધના સાથે લોકમેળાનો પ્રારંભ થયો હતો. વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં કચ્છ અને કાઠિયાવાડની વિવિધ રાસ મંડળીઓ અને કલાકારોએ દાંડિયા રાસની રમઝટ જમાવી હતી. બપોરે આઠમના મહાપ્રસાદનો બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. ભવ્ય સામૈયા બાદ સંધ્યાકાળે સંગીતમય મહાઆરતીનું આયોજન થયું હતું. રાત્રે હોમ હવન સાથે ગરબીનો ચડાવો અને મહાપ્રસાદ બાદ રાત્રે વિખ્યાત લોક કલાકારો ભગવતીબેન ગોસ્વામી, પ્રીતિબેન વાંઝા અને લોક સાહિત્યકાર નારાયણભાઈ ગઢવી સંતવાણીનું પણ આયોજન કરાયું છે. બુધવારે સવારે દાંડિયા રાસ બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે. મંગળવારે વહેલી સવારથી જ માતાજીના ભાવિક ભક્તોનો પ્રવાહ હબાય ખાતે ઉમટ્યો હતો. હબાય ઉપરાંત આસપાસના ગામો સહિત કચ્છ અને કાઠિયાવાડમાંથી માતાજીના ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વાઘેશ્વરી માતાજી મંદિર હબાય જાગીરના મહંત લક્ષ્મણગીરી બાપુના માર્ગદર્શન હેઠળ વાઘેશ્વરી માતાજી મેળા સમિતિના કાર્યકરો અને સેવકો વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
આદિ અંદાદી પરંપરા અઢારે આલમ જ્યાં માથું ટેકાવતો હોય એવી મા વાઘેશ્વરી સ્થાનક અહીંયા દર વર્ષે ભવ્ય મેળો યોજાય છે. નવરાત્રિનો ભવ્ય ઉત્સાહ, નવે નવ દિવસીય નવરાત્રિ ભવ્ય રીતે ઉજવાતી હોય છે અને કચ્છ અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી ભાવિકો આવતા હોય છે અને સાક્ષાત માના પરચા છે. આ કુંડ કોઈ દિવસ આની અંદર ગમે એવો દુકાળો હજુ સુધી સુકાયો નથી અને આના પાણીથી કુંડના કંઈક માણસોના રોગ પણ મટ્યા છે. માનો સાક્ષાત પરચો છે અને સર્વે સેવક સમાજ જે છે માની કૃપાથી ખૂબ સુખી છે. બાપુના પણ ખૂબ સેવા ભાવના છે. અન્નક્ષેત્ર સારું ચાલે છે. હમણાં એ ઉતારાની વ્યવસ્થા પણ સારી થઈ છે અને સર્વે સમાજ સેવકોનો ખૂબ સાથ સરકાર છે. અને આપના મીડિયાથી કહું કે વધારે પડતી જે સંખ્યા થાય અને વધુ પડતા લોકો મેળાના દર્શને લાભ લે એ જ અમે અર્પણ. રાત્રે ભવ્ય પણ કાર્યક્રમ હોય છે અહીંયા કડે અને મોટી સંખ્યામાં લોકો જોડાય છે.
હબાય વાઘેશ્વરી મેળો આસો સુદ આઠમના પરંપરા કે લોકમેળા જેવું હોય, લોકમેળા જેવું છે. એમાં સવારના 6:30 આરતી હોય, પછી 9:30 દાંડિયા રાસ ચાલુ થાય, બપોરે 11:30 મહાપ્રસાદ, પછી 4 વાગે સામૈયો, રાત્રે વળી મહાઆરતી 7 વાગે અને 8 વાગે હવન અને 9 વાગે સંતવાણી. આ રાજબાવાની જે કુળદેવી કહેવામાં આવે છે કે ચાર દેવી ચાર રાજધાની, તેમાં હોથીજીને ભાગે આવેલી છે આ. અને છાંગા આહિર હોથી દરબાર, એમ તો આજુબાજુના 64 ગામના માણસો અહીંયા પૂજવા આવે છે. વાઘેશ્વરી જેવી ભાવના એવો ફળ આપે છે. અને જેઠ મહિને ભીમી ગયા છે આ કુંડ ખાલી કરવામાં આવે અને કુંડ માતાજીને ચરણમાંથી પાણી આવે.
આ માતાજીના નવલા નોરતા અને નોરતામાં પણ આજનો દિવસ અષ્ટમી એટલે મુખ્ય છે.
માતાજીનો આજે ભાતીગળ મેળો કહેવાય. અમારો આ હબાય ગામનો મેળો, વાઘેશ્વરી માતાજીનો મેળો ભાતીગળ છે. પરંપરાગત અમારો આહિર સમાજનો ભાતીગળ મેળો કહેવાય છે આ. અને માતાજીનો સવારમાં મહાઆરતી, ત્યારબાદ 11:30 મહાપ્રસાદ, સાંજના પણ મહાઆરતી છે અને રાત્રે મહાપ્રસાદ. એના પછી રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ પણ રાખેલ છે.
પરંપરાગત મેળો છે આ અમારો આહિર સમાજનો પરંપરાગત મેળો છે અને આમાં આ મેળાની અંદર આજુબાજુના 64 પાદર અમારે કહેવાય કે જૂના વખતમાં 64 પાદર કહેતા, એમનો મેળો અમારો આ છે માતાજી વાઘેશ્વરી માતાજીનો. એમાં છાંગા પરિવાર, દરબારોમાં હોથી પરિવાર, એમાં અલગ અલગ અને આખો રતનાલ ગામ અને સમસ્ત ધાણેટી ગામ, હબાય ગામ, એમ કરીને કુલ 64 ગામ, 64 પાદરનો અમારો આ ભાતીગળ મેળો કહેવાય છે.